ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ત્રાહિમામ, શાકભાજીના હોલસેલના ભાવમાં એક દિવસમાં પ્રતિ મણ રૂપિયા 100થી 400 વધ્યા. રાજકોટ યાર્ડમાં છેલ્લા 24 કલાકમાં શાકભાજીના ભાવમાં ખૂબ જ ઝડપી વધારો, આદુના ભાવમાં રૂપિયા 200. શહેરીજનોને ગરમીથી સુરક્ષા, શહેરમાં 15 સ્થળોએ ORS સાથે પીવાના ઠંડા પાણીની વ્યવસ્થા કરાઈ. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીની એન્ટ્રી પર પ્રતિબંધ, 10થી 14 એપ્રિલ સુધી ડુંગળી નહીં લઈ જઈ શકાય. ગાંધીનગરમાં ગરમીમાં રાહતના એંધાણ, સવારે 27 ડિગ્રી તાપમાન, આગામી 48 કલાકમાં વાતાવરણમાં પલટો આવી શકે. ગાંધીનગર જિલ્લા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ અનિલભાઈ પટેલ દ્વારા કલોલ શહેર ભાજપની નવી ટીમની જાહેરાત કરાઈ છે. અગાઉ શહેર પ્રમુખ તરીકે જીતેન્દ્રભાઈ પટેલની નિમણૂક કરાઈ હતી, તે પછી હવે બાકી રહેલા હોદ્દેદારોની યાદી જાહેર કરાઈ છે. હાલમાં પડી રહેલી કાળઝાળ ગરમીને પગલે મનપા વિસ્તારની 65 સરકારી પ્રાથમિક શાળાઓના 16,258 બાળકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને શાળાના સમયને સવારનો રાખવાની સાથે સાથે ફેરફાર કરવાનો શિક્ષણ તંત્ર દ્વારા નિર્ણય લેવાયો છે. નગરના આકાશમાંથી વરસી રહેલી ચામડી બાળી નાખતી ગરમીને પગલે સતત બીજા દિવસે પણ નગરનું મહત્તમ તાપમાન 43.2 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે છેલ્લા 24 કલાકમાં જ નગરના લઘુત્તમ તાપમાનમાં 1.3 ડિગ્રીના ઘટાડા સાથે લઘુત્તમ તાપમાનનો પારો 27.5 ડિગ્રી અટક્યો હતો. છેલ્લા 3 દિવસથી મધ્યપ્રદેશ મેદાનમાંથી ફૂંકાઈ રહેલા ગરમ પવનોને કારણે ચરોતરમાં મહત્તમ તાપમાન દૈનિક 1 ડિગ્રી વધી રહ્યું છે. ગુરુવારે મોસમનો સૌથી વધુ 43 ડિગ્રી પારો નોંધાયો હતો. 2 વર્ષ બાદ તાપમાન 43 ડિગ્રી પહોંચ્યું હતું. બપોરના સમયે માર્ગો ધગધગી ઉઠતા ચહલ પહલ ઘટી ગયેલી જોવા મળી હતી.
આણંદ ખેડા જિલ્લાના ખેડૂતોની માંગને ધ્યાને લઈને મહી સિંચાઈ વિભાગ દ્વારા ગત વર્ષની જેમ ચાલુ વર્ષે એપ્રિલ માસના બીજા સપ્તાહ સુધી કેનાલોમાં સિંચાઈ માટે પાણી ચાલુ રાખવામાં આવશે, જેને લઈને આણંદ ખેડા જિલ્લાની કેનાલ આધારિત સિંચાઈ વ્યવસ્થા ધરાવતા 1.20 લાખ હેક્ટરમાં પાણી મળી રહેશે. જૂનાગઢ યાર્ડમાં મોટા પ્રમાણમાં તમામ જણસીની આવક થઈ રહી છે. સાથે સાથે હરાજીમાં ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે, જેમાં શુક્રવારે ચણા અને સફેદ ચણાની પુષ્કળ આવક સાથે ખેડૂતોને મણના ઊંચા ભાવ પણ સારા મળ્યા હતા. લાયન સફારીમાં બાળકો માટે રમતગમતના સાધનો સ્થળ પર ઉપલબ્ધ છે. એક સ્થાનિક વાતાવરણવાળું સ્વાગત કેન્દ્ર, પ્રતીક્ષા એરિયા, વોશરૂમ અને પૂરતી પાર્કિંગ જગ્યા પણ છે. આ ઉપરાંત મુલાકાતીઓને લાભ માટે કેશલેસ ટિકિટની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. તો દાનહના લાયન સફારીમાં 3 સિંહ લવાયા છે. ઉનાળુ વેકેશનમાં પ્રવાસીઓની સંખ્યા વધશે. વાંસદા તાલુકાના કેલિયા ડેમ ખેડૂતો માટે આશીર્વાદ સમાન છે, જ્યારે પાડોશી ડાંગ જિલ્લામાં પણ પાણી માટે કકળાટ ઊભો થયો છે. તેમજ જ્યારે વાંસદામાં બંને ડેમોમાં પાણી સ્ટોરેજ હોવાથી ખેડૂતો વરસાદ પડે ત્યાં સુધી અને પીવા માટે તો બીજા વર્ષે પણ ચાલી શકે એટલું પાણી સ્ટોર રાખવામાં આવે છે. સુરેન્દ્રનગર, સુરત, વડોદરા, અમદાવાદ સેક્શન પર સમયસર ટ્રેન દોડાવવા રેલવે પ્રશાસન સુરત મહુવા એક્સપ્રેસ ટ્રેનને સુરત સ્ટેશનથી 30 મિનિટ વહેલા દોડાવશે, જેના કારણે 20/4/2025થી સુરતથી મહુવા વચ્ચેના તમામ સ્ટેશન ઉપર આ ટ્રેનના આગમન અને પ્રસ્થાનનો સમય પણ બદલાશે. જૂનાગઢ સહિત સુરતમાં 10 દિવસથી સતત વધી રહેલા તાપમાન પર આખરે ગુરુવારે બ્રેક લાગી હતી અને 24 કલાકમાં તાપમાન 43.4 ડિગ્રીમાંથી ઘટી 39.8 નોંધાતા લોકોને ગરમીથી આંશિક રાહત મળી હતી. ગઈ તારીખ 1 એપ્રિલે જૂનાગઢ શહેરનું મહત્તમ તાપમાન 40.1 ડિગ્રી નોંધાયું હતું. ગુજરાતના વન મંત્રી મુળુ બેરાએ જાહેરાત કરી છે કે આ વર્ષે પ્રથમવાર એઆઈ ટેકનોલોજીની મદદથી સિંહોની ગણતરી કરવામાં આવશે. આ ગણતરી 10થી 13 મે દરમિયાન હાથ ધરવામાં આવશે. એશિયાના એકમાત્ર સિંહોના નિવાસસ્થાન ગીર ઉપરાંત હવે અન્ય 11 જિલ્લાઓમાં પણ સિંહોએ વસવાટ શરૂ કર્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં એપ્રિલ મહિનો આકરો તપવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે જિલ્લામાં 44 ડિગ્રીને તાપમાન વધી જતા જિલ્લો રાજ્યમાં પહેલા નંબરે પહોંચી ગયો હતો. જ્યારે 2 દિવસથી ફરી તાપમાનનો પારો ઘટી રહ્યો છે, જેમાં ગુરુવારે તાપમાનમાં ઘટાડો થવા સામે લઘુત્તમ તાપમાન 25.6 અને મહત્તમ 43.0 ડિગ્રી નોંધાયું હતું.